હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામપીર. તો જો ફેમિલી, આજ તો અલગ જગ્યાએથી તે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આવી જશે નાળિયેર ભરવા. જો નાળિયેર ભરી લીધા છે, પાંચસો નાળિયેર ભરેલા છે અને હવે આ નાળિયેર લઈને જવાનું છે આપણે સીધું પિથલપુરથી પાલીતાણા. તો બસ આમનું વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બના રહેજો, તમને મજા આવશે. યુટ્યુબ ફેમિલી, જો આપણો ટેમ્પો નીકળી ગયો છે પાલીતાણા જવા માટે. જો તમે યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે જો તળાજાથી નીકળી જશે પાલીતાણા જવા માટે. જો તમે, હું ટેમ્પાની ઉપર બેઠો છું અત્યારે અને આપણે લગભગ બે કલાક જેવો સમય થશે પાલીતાણા પહોંચવા માટે. તો આ બધા તળાજાની અંદરના કારખાના છે. પાછળ જો તળાજાનો આખો રસ્તો છે. આપણે જવાનું છે પાલીતાણા. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છે શેત્રુંજીના પુલે. તમે જોઈ શકો છો, જો આ શેત્રુંજીનો પુલ. હવે સમયમાં પાલીતાણા આવી ગયું છે. ફેમિલી, આ છે પાલીતાણાનું ગેટ, જોઈ શકો છો. અટલ બિહારી વાજપેયી માર્કેટિંગ યાર્ડ. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે આવેલા હતા પાલીતાણા. જો આ છે પાલીતાણાનું બસ સ્ટેશન. આપણે તો ટેમ્પો લઈને આવેલા હતા, પણ ટેમ્પો પિથલપુર જતો રહ્યો છે ને આપણે પાલીતાણાથી એક ભાઈબંધની હારે જવાનું છે પિથલપુર. તો બસ યુટ્યુબ ફેમિલી, આપણે આવેલા હતા પાલીતાણા ને આપણને એક ભાઈ મળ્યા છે, તમે જોઈ શકો છો. જો આ ભાઈ છે આપણી સાથે અત્યારે. ભાઈ છે, આપણને એનો પરિચય આપશે બધો.
બોલો. હા, રમેશભાઈ બહુરૂપી, ગામ દુધિયા, તાલુકા લોટ, જિલ્લો રતલામના છે. બહુરૂપી જુદા જુદા પાત્ર ભજવું છું, બધાને ગામડે આંટે મારું છું. આ બહુરૂપી હનુમાનજી, રાધાકૃષ્ણ, બધાને નોખા નોખા પાત્ર ભજવું છું. મારું નામ છે રમેશભાઈ બહુરૂપી કલાકાર. બધે પાત્ર ભજવ, છોકરાને બધે રાજી કરીશું. આ ભાઈ આયા છે, આપણા વિડીયો બનાવે છે, એનો લાઈક મારજો, ફોલો કરજો ને ઘણો ઘણો તમારે કરજો હો. ધર્માતાનું છે આ બહુરૂપી. આ ભાઈને આગળ વધારજો. બરાબર.
Thank you ભાઈ.
Thank you, thank you.
તો ફેમિલી, તમે જે જાદુગર ભાઈ હતા એની વિશે તો જોયું હશે અને સાંભળ્યું છે કે ભાઈ બહુ રૂપી છે અને અલગ અલગ જગ્યાએ જઈને અલગ અલગ ખેલ બધા બતાવે છે. અત્યારે જો હું પાલીતાણા બેઠો છું ભાઈબંધની વાટે, ભાઈબંધ આવી જાય એટલે આપણે જવાનું છે ડાયરેક્ટ પિથલપુર. ભાઈબંધ આવે તેની રાહ જોઉં છું. ફેમિલી, પછી સાંજે તો ત્યાંથી પાલીતાણાથી બહુ મોડા આવ્યા હતા એટલે કંઈ વ્લોગ સ્ટાર્ટ ન કર્યો. તો જો અત્યારમાં સવાર પડી ગયું છે અને દુકાન ખોલીને બેસી ગયો છું અને આજે છે મંગળવાર એટલે દુકાને બેઠો છું. તો બસ યુટ્યુબ ફેમિલી, આજની ઈચ્છા છે કે આજનો વ્લોગ અહીંયા સુધી જ. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામપીર, બાય બાય.